ધાનેરા પંથકમાં તસ્કરોનો આતંક જોવા મળી રહ્યો છે. એક જ રાતમાં આંગણવાડી સહિત ગ્રામ્ય વિસ્તારમાં ત્રણ મકાનોના તાળા તોડી રૂપિયા ત્રણ લાખ ત્યાસી હજારના લાખની ચોરી કરી છે. શિયાળાની ઠંડીનો લાભ ઉઠાવી તસ્કરોનો ધાનેરા પોલીસને પડકાર આપી રહ્યા છે. અંબાજી મંદિર નજીકની આંગણવાડીના તાળા તૂટ્યા, પરંતુ તસ્કરોને કાંઈ હાથે ન લાગતા હાથ ખંખેરીને ત્યાંથી નીકળ્યા હતા. ધાનેરા ધાખા દરવાજા પાસે બે મકાનોના તાળા તૂટ્યા. એક મકાનમાંથી ત્રીસ હજારની રોકડ રકમ અને એક લાખ નેવું હજારના સોના ચાંદીના દાગીના તેમજ નવા કપડાં ચોરાયા હતા. બીજા મકાનમાં તસ્કરોને હાથે કંઈ ના લાગતા ત્યાંથી મકાનના તાળા તોડી નાસી છૂટ્યા હતા. સાંકળ ગામે એક મકાન, સારાવલવીડ ગામે એક મકાનમાં તાળા તોડી એક લાખ અને ત્રાણું હજારની ચોરી થયાની નો- ફરિયાદ નોંધવામાં આવી હતી. તો ધાનેરા પંથકમાં તસ્કર ટુકડીઓ સક્રિય થતા રહીશોમાં ફફડાટ જોવા મળી રહ્યો છે અને જાણે ખુલ્લેઆમ પોલીસને પડકાર આપી રહ્યા હોય તેમ એક જ રાતમાં ત્રણ જગ્યાએ મકાનોના તાળા તોડી આ તસ્કરો ત્રાટકી રહ્યા છે. Reena Parmar, Today News, Banaskantha.